સીતારામ બધાને. સાંજના છ વાગી ગયા અને આજે શનિવાર છે ને તોય સાફ સુફ અડધું આજ કરી લઉં, અડધું કાલ કરી લઉં. રૂટિન કામ આપણું કાયમ જે છે એ અધૂરું રહી ગયું હોય એ પછી રવિવારે થાય અડધું પડધું સ્વચ્છતા અભિયાન. આજે છે ને વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછતા હતા કે મેડમ, આપણે જે છે ને ટ્યુશનમાં જઈએ અને પછી કાંઈ વાતો કરતા હોય ને ઊભા હોય ને તો એ આપણા પાડોશી છે ને એ આપણા મમ્મી પપ્પાને એમ કહે કે તમારી છોકરી રોડ ઉપર ઊભી ઊભી ઠાઠિયા ઠોળી કૂટતી હતી. પછી આપણે સ્કૂલેથી છૂટીએ અને છોકરીઓ હારે થોડીક વાર ખોટી વાર ખોટી થયા હોય તો એ કે આપણા ઘરે જઈને માહિતી મળી જાય. એટલે મેં કીધું કે તમારી ઉંમર કેટલી છે? એટલે છોકરીએ કીધું કે મેડમ, પંદર પૂરા થઈને સોળમું સોળમું બેઠું, એટલે દસમામાંથી અગિયારમામાં આવ્યા હોય, અગિયારમા વાળા દસમામાં ને એમ બારમામાં આવ્યા હોય, એ રીતની સોળ સત્તર સોળ સત્તર પંદર સોળ સત્તર આ ઉંમરના છે. મેં કીધું બેટા, મારે મને છે ને ઓગણપચાસ વર્ષ હું ચાલે છે, પચાસમું હમણાં બેસે, હજી મારું ઈ જ કહે છે. મારે બે છોકરા છે, એની ઘરે છોકરી છે અને દાદીમાં થઈ ગઈ છું. છતાંય હું ક્યાંય બહાર નીકળી હોય, ક્યાંય ફરવા ગઈ હોય, ક્યાંય મારાથી વધારે હસાઈ ગયું હોય અથવા તો મેં ઘણો આનંદ કરી લીધો હોય, આવું જ આ સંસારનું ચક્ર છે, એ સતત ફેરે જ રાખશે. અમુક માણસનું એને એ લોકોને જે છે ને બીજા ઉપર ક્યાં શું કરે છે, કોણ ક્યાં જાય છે, કોણ કોની સાથે ઠાઠિયા ઠૂડી કૂટે છે, એ એ લોકોનું કામ એ છે. બીજું એની પાસે કંઈ કામ ન હોય તો કંઈક કામ તો કરવું ને. તમે કેમ ભણવાનું કામ કરો છો, ટ્યુશનમાં જાઓ છો તમારા ફ્યુચરને બ્રાઇટ કરવા માટે? પણ સો વાતની એક વાત, તમે તમારી શાળાની અથવા તો તમારા ક્લાસમેટની અંદર જે ક્લાસની અંદર થયું હોય એની વાતો કરતા હોય ને, તમે બીજું તો કંઈ નહોતા કરતા ને? તો કે ના ના મેડમ, અમે તો છે ને આજે છે ને વિજ્ઞાનના પીરિયડમાં બહુ મજા આવી હતી, ઓલા પ્રયોગ કોચિંગમાં સાહેબે કરાવ્યો ને તો અમને સરસ સમજાઈ ગયો હતો, નહીંતર અત્યાર સુધી છે ને ક્યારેક પ્રયોગને અમુક ના સમજાણા, મજા આવી ને એમ વાતો કરતા હતા તો ઘરે જઈને સમાચાર મળી ગયા કે એવી રોડ ઉપર ઊભી ઊભી ઠાઠિયા ઠોરી કૂટતી હતી, આ દીકરીના લક્ષણો હારા ન કહેવાય. દીકરો રાતે બાર વાગે આવે, બે વાગે આવે, ગમે ત્યાં આવે, આ બધા લક્ષણ હારા. છોકરી ખાલી હસી લે તો એ મોટો પ્રશ્ન. આપણા સમાજનું આ ભયંકર સત્ય છે જે આપણે સ્વીકારે છૂટકો છે. પણ આપણે એને મગજની અંદર લઈએ કે ના લઈએ એ તો આપણા મગજની વાત છે ને. એ એના મગજની ઉપજ ઉત્પન્ન કરે કે એના મગજની અંદર સડો ભરાયેલો છે. એ કાદવની અંદર જે કમળ ખીલે ને એને એમ કહે કે ખીલે તો કાદવમાં છે ને, એને સ્વીકાર નથી કરતા. તો આપણે સો ટકા સત્ય હોય અને આવા લોકોની વાત મેડમ મને તો એ કે બહુ લાગી આવ્યું ને મમ્મી ખીજાણા ને આમ નહીં ઠાઠિયા ઠૂઠી કૂટવાની ને આપણા મા બાપને દીકરા આપણા ઉપર એને ભરોસો દેવાનો.
કે આકાશ પાતાળ એક થઈ જાય, હું ગમે ત્યાં હસતી બોલતી હઈશું, પણ મા બાપ તમારું નાક જે છે ને એ કોઈ દિવસ નહીં કપાવું. આટલા વાત, આટલો ભરોસો રાખજો અને છતાંય તમને ભરોસો ન હોય તો હું કાલથી શાળાએ કે ટ્યુશનમાં નહીં જાઉં. જો તમને મારી ઉપર વિશ્વાસ, આપણા મા બાપને આપણે વિશ્વાસ અપાવવો જોઈએ અને આપણે કાંઈ પણ અવળી હરકત નથી કરતા ને એ બાબતનું આપણે સો ટકા એને વિશ્વાસ, કારણ કે મા બાપને ચિંતા હોય છે તમારી, મા બાપ ખોટા નથી. પાંચ માણસ વાતો કરે ને એટલે સમાજની અંદર એને ચિંતા થાય, પણ આપણે એને વિશ્વાસ તો આપી શકીએ ને. જીવનભર આ ચાલે જ રાખવાનું છે, એક દિવસની વાત નથી. તમે અત્યારે ભણો છો અને કાલ સવારે તમે ભણો છો જ એટલા માટે કે તમે જોબ ઉપર જાશો, જોબ ઉપર જાશો એટલે તમારી સાથે બહેનો જ જોબ ઉપર નહીં હોય, ત્યાં ભાઈઓ હશે. અને બહાર તમે છૂટશો એટલે નીકળશો, બેંકમાં નોકરી કરશો ભાઈઓ બહેનો, સ્કૂલમાં નોકરી કરશો ભાઈઓ બહેનો, પોલીસ કર્મીમાં જશો ભાઈઓ બહેનો, તલાટી મંત્રી કમ જાશો ભાઈઓ બહેનો, દરેક જગ્યાએ ભાઈઓ અને બહેનો સાથે જ છે. કોઈ પણ જગ્યાએ તમારે કામ કરવું હશે તો ભાઈઓ અને બહેનો બધા હશે. અત્યારે તો તમે બહેનો બહેનો વાતો કરતી હતી અને આવી વાત થઈ, કાલ સવારે તમે તમારા સહકર્મચારી સાથે કંઈ વાતચીત કરી લેશો ઓફિશિયલ બાબતની, તમે એબસન્ટ હોય અને કંઈ પૂછપરછ કે કંઈ નવીનમાં શાળામાં આજે આમ થયું આમ થયું, હું જ પૂછતી હોય ઘણીવાર, તો એ કંઈ ગલત વાત નથી. પણ લોકો જે છે એનો એની સોચ ખરાબ છે અને એ સોચ ઉપર આપણે ધ્યાન નથી દેવાનું. આપણે સાચા છીએ ને આ બાબત જે છે ને આપણે મન ઉપર લઈ આવવાની જ નહીં. આપણે મન ઉપર આવે ક્યારે કે આપણી અંદર કાંઈક પણ જે છે ને એ ખોટ હોય, એટલે મન ઉપર નહીં લઈ આવવાનું. બાકી તો આ સંસારને તમે કેટલાક સર્ટિફિકેટ આપશો? ગામની મોઢે થોડા ગરણા બંધાય, ગોળાની મોઢે બંધાય. એટલે આપણે આપણા લક્ષ્ય તરફ ફોકસ કરવાનું. આવી નાની નાની બાબતની અંદર અત્યારથી તમે નાના ઉંમરે ચિંતાશીલ બની જશો તો સાસરીએ જવાનું હજી બાકી છે. જ્યાં તમે જાશો ને સાસરામાં, ત્યાં તમારું કોઈ જ નથી, કોઈ તમારો પતિ એ તમારો નથી. એ તમને પરણીને એની અમુક અપેક્ષાઓને સિદ્ધ કરવા માટે થઈ અને એ લઈ આવ્યા હોય કે મારા વંશને આગળ વધારશે, મારી સાથે રહેશે, કામ કરશે તો મને રોટલા ઘડીને દેશે. સ્વાર્થ વિના આ દુનિયા ચાલતી જ નથી. ત્યાં તમારું કોઈ એટલે કોઈ તમારા લોહીનું કોઈ છે જ નહીં, એટલે તમારું એક તલ જેટલું એને પેટમાં નહીં ભરે. તમે સો સારા કામ, નવ્વાણું સારા કામ કરશો અને એક જો તમારાથી એનું કામ ના થયું એટલે તમે ગંદકીનો ટોપલો છો ને એવું સાબિત કરી દે. અને આ ક્યારેક જે છે ને એ મમ્મીને પૂછી લેવું કે સંસાર સાસરામાં આવું બને કે નહીં. તો સો વાતની એક વાત કે હજી નાના છો, સ્ટ્રગલ બાકી છે. નાની નાની બાબતની અંદર કોઈ પણ પ્રકારના આવા બીજાના આપણા ઉપર આક્ષેપ કે આરોપથી આપણે આપણા મનને પાછળ હટાડવાનું નથી. આપણે સાચા છીએ, બસ વાત પૂરી થઈ. તો વિદ્યાર્થીઓ ખુશ થઈ ગયા, સાચી વાત છે મેડમ, આમ જ રહેવું જોઈએ સંસારની અંદર. આપણે આવી નાની નાની બાબતો તરફથી દુઃખી થાશું તો સાચી વાત છે, આપણે આગળ કેમ વધશું?
કમળ જે છે ને એ કાદવમાં ખીલે, પણ સરસ મજાનું ખીલી ઉઠે છે. એ ખીલવાનું છોડતું નથી. સંસારની આ આપને બોધ આપે છે જો જીવનનો, કે સંસારનું ચક્ર જે છે ને નોનસ્ટોપ આમને આમ હજારો વર્ષોથી ફરે છે. આજનું વાત નથી, આજની વાત નથી. આપણે સીતાની વાત લઈએ તો મા સીતા જે છે એ રાવણ એને અપહરણ કરી ગયો. આપણે પહેલાં તો એ જ જોવાનું છે, બધાયને ખબર છે કે સીતાનું હરણ તો થયું જ નથી. સરયુ નદીની અંદરથી જ્યારે અયોધ્યામાંથી રામ, લક્ષ્મણ અને સીતા વનવાસમાં ગયા ત્યારે રામ અને લક્ષ્મણ જે છે ને એ વન પાર કરી અને વનમાં ગયા, નદી પાર કરી અને અયોધ્યામાં સરયુ નદી છે, સરયુ કરીને નદી છે, માં સીતા જે છે એમાં સમાઈ ગયા હતા, એમાં સમાણા હતા. પછી સમાઈ ગયા હતા એટલે સીતાની છાયા ભગવાન સાથે ચાલતી હતી. એ છાયાનું રાવણે હરણ કર્યું હતું. સીતાને સ્પર્શ કરવાની રામની શક્તિ, રાવણની શક્તિ છે? પહેલાં તો આપણે એ વિચાર કરી લઈએ કે પોતે એક શક્તિ છે, માં લક્ષ્મીનો અવતાર છે અને એની શક્તિ રાવણની હોય ખરી સીતાનું હરણ કરવાની? નહીં. તમે પહેલાં રામાયણને સમજો અને ત્યાર પછી જે છે ને આગળ વિચાર કરીએ. એ હરણ જે છે રાવણને મરવું હતું, ભગવાન શ્રી રામના હાથે મોક્ષ પામવો તો આખે આખી સમજીએ ને તો આપને રામાયણ સમજમાં આવે. હું તમને આખી રામાયણ અત્યારે કહી ના શકું, કારણ કે એક વિડીયોની અંદર એનું પિક્ચર બને આખું, એ ત્રણ કલાકમાં કટકા કટકા કરીને બતાવે ત્યારે પૂર્ણ થાય. અને એ છાયાને જગતની સામે ઉપાડી ગયો, છાયાને એને સ્પર્શ ના કર્યો, એની અશોક વાટિકાની અંદર એને રાખી દીધી, એને સ્પર્શ પણ ન કર્યો. એની ઈચ્છા વિરુદ્ધનું એક પણ કૃત્ય રાવણે કર્યું નથી, રાક્ષસ હોવા છતાંય. રાવણ પાસેથી શીખવા જેવું છે. અને જ્યારે ભગવાન શ્રી રામનું અને રાવણનું યુદ્ધ થયું, રાવણનો વધ થયો, ભગવાન શ્રી રામે લક્ષ્મણને રાવણ પાસે રાજનીતિ વિષયક જ્ઞાન મેળવવા માટે લક્ષ્મણને મોકલ્યો હતો. આટલો રાવણ જ્ઞાની હતો. અને સીતાની છાયા પરત આવી. ત્યાર પછી જે છે એ વિભીષણને રાજ્યાભિષેક કર્યો અને પોતે જે છે અયોધ્યા તરફ રવાના થયા. સરયુ નદી પાછી પાર કરી અને ત્યારે સીતામાં જે છે એ સાક્ષાત સ્વરૂપે આવ્યા અને પછી સાક્ષાતમાં સીતાએ અગ્નિ પરીક્ષા આપી હતી. આ માને જો અગ્નિ પરીક્ષા આ પૃથ્વી પર રહીને આપવી પડતી હોય અને એ સાચા હોય તો આપણે તો સ્ત્રીઓ સામાન્ય સ્ત્રીઓ એક તરીકે દીકરી તરીકે જન્મેલા છીએ અને આ સંસારનું ચક્ર ફેરે જ રાખે ભાઈ, આમાં કંઈ નવીન કે નવું છે નહીં. પ્રહારો પડવાના જ છે. આપણી કેપેસિટી સહન કરવાની કેટલી છે? અહીંથી કેરોસીનનું ડબલું લેવાનું નથી, દવા પીવાની નથી, કોઈ ખરાબ વિચાર કરવાના નથી, આત્મહત્યા કરવાની. કોઈ પણ સંજોગોની અંદર આપણે જે છે એ સ્વીકારી લેવાનું છે કે માણસોના મોઢે ગયણા બંધાય નહીં. જેની જેવી સોચ, જેટલી મગજની અંદર ગંદકી ભરેલી હોય ને એટલી બહાર ફેલાવે. માણસ જે છે એ આપણી સાથે કેવું વર્તન કરશે, સારું કે ખરાબ, એવી ઈચ્છાઓને અપેક્ષા સાથે જીવીએ ને તો આપણે એક રમકડું બનીએ ને એ આપણી અંદર ચાવી ભરે ને આપણે નીચે રાખીએ. એટલે જીવન આપણું છે, આપણે કઈ રીતે આગળ પ્રગતિ કરવી એ નક્કી આપણે જ કરવાનું હોય, આપણા મા બાપે કરવાનું હોય, આપણા પરિવારે કરવાનું હોય. ત્રીજા માણસને અંદર કરવા જ ન દેવાય.
આપણો પરિવાર છે, આપણી ફેમિલી છે, અને આપણી ફેમિલી અંદર અંદર જો આપને એવું લાગે કે ગંદકી ફેલાય ફેલાયેલી છે, તો અમુક નિર્ણયો આપણે સ્વેચ્છાએ લઈ લેવાય, આપણે સાચા હોય તો. ગંદકી તો ચારે તરફ તમને જોવા મળશે જ, અને એને દૂર કઈ રીતે કરવી એ આપણામાં નક્કી કરવાનું છે. માણસથી જેટલો જેવો એવો વિચાર હોય ને માણસનો, એને એ જ વિચાર આવે, એને સારો વિચાર આવે જ નહીં. કારણ કે આ સમાજે કોઈ દિવસ ભારતની ભૂમિ ઉપર બેઠા બેઠા, જો વિદેશની અંદર તો એ બધું પાછા એ વાતો કરતા હશે કે અમારે તો આ દેશમાં આમ હોય, આમ હોય, આમ હોય, વિદેશની અંદર આમ હોય, આમ હોય, આમ હોય. ભારતની અંદર કોઈ નહીં સ્વીકારે અને સ્વીકારશે જ નહીં, એ ગંદકીની દ્રષ્ટિએ જ જોશે. એટલે હવે આપણે વિચારવાનું કે આપણે સાચા છીએ કે ખોટા. જો સાચા છીએ તો આપણે શું કામ ડરીએ છીએ? ડરવાની ક્યાં જરૂર છે? માણસના મોઢે કોઈ દિવસ ગરણા બાંધવાની આપણે ક્ષમતા છે નહીં, અને ક્ષમતા જો આપણી નથી તો આપણે પીછેહટ શું કામ કરીએ આપણા કામ તરફથી? તમે તમારું ભણવામાં ફોકસ કરો, તમારું ફ્યુચર બનાવો, તમારે આગળ જિંદગીની અંદર હજી ઘણું બધું કરવાનું છે. અને આવા તુચ્છ ઓછી વિચારવાળી સરણીવાળા વ્યક્તિઓ વિશે વિચાર્યા વિના આપણા મા બાપને આપણે પૂરો ભરોસો આપીએ અને આપણા જીવનમાં આપણે આગળ વધીએ, જીવન સુખમય બનશે. અને જે દિવસે આવું વિચારવાનું નક્કી કરી લીધું કે સામાન્ય માણસની સોચની મારી ઉપર કોઈ પણ પ્રકારની અસર નહીં થાય, તે દિવસે આપણે પ્રગતિના પંથે આવીશું. કારણ કે તમે જ્યારે જ્યારે પ્રગતિ કરશો અથવા તો કંઈક નવું વિચારવાનું કરશો ત્યારે ટાટિયા ખેંચનારાઓ અનેક હશે અને તમને નેગેટિવ તરફ લઈ જનારા અનેક હશે. આમ ન કરાય ને આવું ન કરાય ને આમાં સફળતા ન મળે ને આમાં કાંઈ ન કરાય ને લોકો શું કહે ને ચાર માણસ હું વાતો કરે ને આપણા કુટુંબમાં આવું કંઈ થતું નથી ને આપણે આમ છીએ ને આપણું કુટુંબમાં નામ ના કહેવી ને આ બધુંય સાંભળવા મળે. પણ આપણે શું કરવું એ તો આપણું જીવન છે ને, જીવન આપણું જ છે, એ બીજા કોઈનું નથી. એટલે આપણે નક્કી કરી લેવાનું કે ખરેખર આપણે જીવનની અંદર પ્રગતિના પંથે આપણે આપણા, હું એટલું વિચારતી હોય કે મારા બે દીકરા મારા બે દીકરા ક્યાંય પણ જીવનની અંદર લાંબો હાથ ન કરે. મેં વિચાર્યું હોત કે ચાર માણા હું કહેશે અને ઘરની ને ઘરની અંદર રહ્યું હોત ને રોટલીને શાક જ કરીને દીધું હોત તો મારા છોકરા આજે પૂરીને શાકની રેકડીમાં કામ કરતા હોત. આ સ્વાભાવિક છે. હું નીકળી ગઈ બહાર, આખો દિવસ કામ કર્યું, સવારથી લઈને સાંજ સુધી ટહેડા જ કર્યા, ટહેડા જ કર્યા, ટહેડા જ કર્યા. છેલ્લે મારા છોકરાને જ્યારે મેં બીએડ કરાવવું હતું ને ત્યારે મારી પાસે પૈસા ફીના નહોતા, ત્યારે મેં મારું મંગલસૂત્ર વેચી નાખ્યું હતું. એ એટલા માટે જ મેં કરાવ્યું હતું, ક્યાંક આપણે કામ આવે. શું કામ કોક પાસે લાંબા હાથ કરીએ? આપણે સક્ષમ છીએ, આપણી પાસે એક વસ્તુ છે. આજે જો મસ્ત સરકારી નોકરી કરે છે. હું તો ઘણી વખત કહેતી હોય કે આપણી વસ્તુ વેચીને આપણા છોકરાઓને માં એક ભણા કરી શકે આવું, બાકી બીજી કોઈ ન કરી શકે, માં કરી શકે. સો સંતાનો માટે માતા ગમે એ નિર્ણય લઈ શકે. એટલે એ નિર્ણય આપણો હોવો જોઈએ, બીજાનો હોવો જોઈએ નહીં. નહીં, હું કંઈ એમાં નવાઈ નથી કરી, મારી ફરજ આવતી હતી કે મારા સંતાનને મારા અહીં સુધી પહોંચાડવું છું. બીએડ કરતો તો બીએડની ફીના હજી ચાલીસ પચાસ હજાર ભરવાના હતા. એ સમયમાં આપણી પાસે કોઈ પાસે આપણે લાંબો હાથ નહોતો કરવો, આપણી પાસે વસ્તુ હતી, વેચી નાખી, વાત થઈ પૂરી અને થઈ ગયું. ને આજે જો મેં એ ચાલીસ પચાસ હજારનું અત્યારે છોકરો સાઠ સિત્તેર હજાર રૂપિયા કમાતો હોય તો આપણે ક્યાં ત્યાં એનું જીવન બની ગયું ને, જીવન બની ગયું એનું. તો માણસ વિશે આપણે કાંઈ પણ વિચારવાનું નથી. આપણે શું કરવું એ નિર્ણય આપણો જ હોવો જોઈએ અને પહેલોય નિર્ણય આપણો ને છેલ્લોય નિર્ણય આપણો. બસ આપણે સાચા છીએ ને આપણા પરિવાર માટે આપણે કંઈક કરીએ છીએ, બીજાનું જોવાનું નથી. ક્યારેક ક્યારેક વર્ગખંડની અંદર પાઠ ભણાવતા ભણાવતા ભગવદ્ ગીતાની વાત ચાલતી હોય, ક્યારેક ગુજરાતીનો આવો ટોપિક હોય તો એની વાત ચાલતી હોય, સંસ્કૃતનો એવો ટોપિક હોય તો એની વાત ચાલતી હોય, એ પાછી હું તમને કહેતી હોય. જીવન આમ જ ચાલે. તો ઉધરસ ઉપડી છે, હવે નહીં બોલાય. આવજો બધાય, સીતારામ.